જય બજરંગદાસ બાપા. તો મિત્રો, નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. આજે આપણે પહોંચી ગયા છીએ બગદાણા ધામ, જે બજરંગદાસ બાપાના દર્શન કરવા માટે. તો મિત્રો, આપ જોઈ શકો છો જે અત્યારનું દ્રશ્ય ખૂબ સુંદર છે અને આજે આપણે જે બજરંગદાસ બાપાના દર્શન કરવાના છે. તો મિત્રો, તમને અંદરથી કંઈક આવું દ્રશ્ય જોવા મળશે. જો અંદર આ એક સફેદ પથ્થરમાંથી છે આ મંદિર છે એ બનાવવામાં આવેલું છે. તો આપ જોઈ શકો છો જે મંદિરનો અંદરનું દ્રશ્ય અને અહીં આ તમે બજરંગદાસ બાપાના દર્શન કરી શકો છો. અને અને ઉપર જ જતાં અહીં તમે રામ, લક્ષ્મણ, સીતાજી, હનુમાનજી દાદાના દર્શન કરી શકો છો. અહીં ગણપતિ દાદા સહિત અને અહીં હનુમાનજી દાદા છે એ વિરાજમાન છે. અને થોડીક જ જતાં તમે નીચેનું દ્રશ્ય જોઈ શકો છો. તો મિત્રો, ખૂબ સુંદર દ્રશ્ય છે અને અહીં એમ કહેવામાં આવે છે કે જે બજરંગદાસ બાબા છે જે ઘણા બધા હાલના કળિયુગના સમયમાં પણ જે પરસા પૂરે છે. આ છે નીચેનું દ્રશ્ય જે ઘણા બધા લોકો અહીં બેઠા હોય. તો અત્યારે રાત છે અને જો અત્યારનું દ્રશ્ય જોયું તો તમે આ જે બગદાણા ઉપર જે આ બાજુ જે ઘણા બધા ફોટો પાડે છે એ એ બાજુથી હું તમને શૂટિંગ કરી બતાવું છું. તો અત્યારે જે બગદાણાનો નજારો તમને કંઈક આવો જોવા મળશે. તો મિત્રો, જરૂર આવજો બગદાણા ધામને. કમેન્ટમાં જય બજરંગદાસ બાપા નામ લખવાનું ના ભૂલતા. આ છે સમાધિ મંદિર.